ભેસાણની જનતાએ ગુજરાત આખાની જનતાને સંદેશ આપ્યો. એ સંદેશ લઈને અમે અત્યારે ગામડે ગામડે વિજય સંદેશ યાત્રા લઈને નીકળ્યા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં એક તરફ આખી સરકાર, તમામ મંત્રી, ધારાસભ્યો, સાંસદો, બુટલેગરો, ગુંડાઓ, બળાત્કારીઓ, બધા જ લોકોનું સમર્થન ભાજપને હતું. આમ જનતા, ખેડૂતો, વેપારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, એવા માણસોનું સમર્થન આમ આદમી પાર્ટીને હતું. અને એક તરફ સત્તા અને એક તરફ આમ જનતાના આ ભીષણ લડાઈની અંદર આમ જનતાનો વિજય થયો અને વિજયનો સંદેશ સુરેન્દ્રનગરના ઘર ઘર સુધી પહોંચાડવા માટે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું. સમગ્ર ગુજરાતમાં ખૂબ ઉત્સાહ અને જબરજસ્ત ઉર્જાનો માહોલ. ચૂંટણીનું પરિણામ 23 તારીખે આવ્યું, આજે 7 તારીખ થવા આવી, 15 દિવસ થવા આવ્યા, તેમ છતાં પણ આટલો ને આટલો ઉત્સાહ, આટલી ને આટલી ઉર્જા, મને એમ લાગે છે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આટલી ખુશી ગુજરાતની જનતાને થઈ રહી છે. આ જીત છે એ ગુજરાતની કરોડો લોકોની આશા અને સપનાની જીત છે, એટલે ગુજરાતના લોકો આ જીતને ઉજવી રહ્યા છે. સુરેન્દ્રનગરના સૌ લોકોને હું વિનંતી કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને આ શહેરને આગળ લઈ જવા માટે, વિકાસ કરવા માટે, સારામાં સારી સુવિધાઓ માટે થઈ એક વખત બધાય આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આગળ વધીએ એવી મારી વિનંતી.
ખાસ કરીને આપ વાળા ઉપર કેસ કરે છે પોલીસ અને સુરેન્દ્રનગરમાં પણ કરવામાં આવે, શું કહેશો?
ગુજરાતમાં ભાજપનો પટ્ટો પહેરીને બળાત્કાર કરે તો સુરેન્દ્રનગરમાં એની ઉપર એફઆઈઆર નહીં થાય. ગુજરાતમાં ભાજપનો હોદ્દેદાર બની અને ખનીજ ચોરી કરશે તો એફઆઈઆર નહીં થાય. ભાજપનો કાર્યકર્તા બનીને ડ્રગ્સ વેચે તો એફઆઈઆર નહીં થાય. ભાજપ પાર્ટીમાં જોડાઈને સરકારી કામોમાંથી કટકી કરશે ટેન્ડર અને કોન્ટ્રાક્ટમાંથી તો એફઆઈઆર નહીં થાય. પણ ભાજપમાં નહીં હોય અને જનતા માટે લડશે, રોડ, રસ્તા, વીજળી, પાણી, ગટરની સમસ્યા માટે લડતા હશે તો સિંગમો આવીને પકડી જશે. એટલે કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપના લોકો માટેનો અને એક આમ જનતા માટેનો. આમ જનતાના કાયદામાં દબાવી દેવાનો કાયદો છે અને ભાજપના કાયદામાં છૂટ આપવાનો કાયદો છે. ગુજરાતની જનતાને અમારું આહવાન છે કે આ તાનાશાહીને ઓળખે, પોતાનો આત્મા જગાડે, પોતાના મનને ઢંઢોળે અને આત્મા જગાડીને ગુજરાતમાં બદલાવ લાવવા માટે સૌ પોતાનું યોગદાન આપે.
ખાસ કરીને પોલીસ આપ.